संपन्न होगी। आ, आज की कथा का इस उत्सव के माहौल में विराम। कल प्रातः साढ़े नौ बजे से फिर से आगे वाली यात्रा। કાલે એક જ પ્રવચનમાં કથા છે અને લગભગ એક વાગ્યાની આજુબાજુ કથાને સંક્ષેપમાં જોઈ અને વિરામ આપીશું. આइए भाव और प्यार से जय घोष करें। શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, શ્રી વૃંદાવન વિહારી લાલ.
સૌ ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, સૌને જય મહારાજ. આપ સૌને નમ્ર નિવેદન, કૃપા કરી અને આપ સૌ આપના સ્થાન ઉપર બેસી રહેશો. અહીંયા ભાગવતજીની આરતી થશે અને આરતી સંપન્ન થયા બાદ ત્યાં ઠાકોરજીના મંગલમય વિવાહ સંપન્ન થશે. સૌને નમ્ર નિવેદન, કૃપા કરી અને આપ સૌ આપના સ્થાન ઉપર બેસી રહેશો. કોઈ પણ ભક્તજન પોતાનું સ્થાન ન છોડે. આપણે સૌ સાથે મળી અને વ્યવસ્થા બનાવી રાખીશું. ઠાકોરજીનું વિવાહ સમારોહ સંપન્ન થશે. અહીંયા પહેલા ઠાકોરજીની મંગલમયી આરતી થશે અને આરતી પછી ભગવાનના મંગલમય વિવાહ સંપન્ન થશે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
પ્રસાદ પ્રસાદ વેચવાનું.
આરતી
કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
ગલે મેં બેજંતી માલા માલા, બજાવે મુરલી મધુરે બાલા બાલા. શ્રવણ में કુંડલ જલે કાલા જલ કાલા, નંદ કે નંદન શ્રી આનંદ કંદ મોહન મૃદ ચંદ, રાધિકા રમણ બિહારી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી, આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. ગગન સમાંગ કાંતિ કાલી કાલી, રાધિકા ચમક રહી આલી આલી. લતન में કાંધે વન માલી વન માલ, ભ્રમર સી અલક કસ્તુરી તિલક ચંદ્ર સી ઝલક, લલિત છવિ શ્યામ પ્યારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી, આરતી કુંજ બિહારી કી,
શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
કનકમય મોર મુકુટ દિલ સે દિલ સે, દેવતા દર્શન કો તરસે તરસે. ગગન સો સુમન રાશિ બરસે બરસે, બજે મૃદ છંદ મધુર મૃદંગ ગ્વાલની સંગ, અતુલ રતિ ગોપ કુમારી કી,
શ્રી ગિરિધર
કૃષ્ણ મુરારી
કી, આરતી કુંજ બિહારી કી,
શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી જહાં તે પગ ગઈ ગંગા ગંગા, કલુષ કલી હારી ગંગા ગંગા, સ્મરણ તે હોત મોહ ભંગા ગંગા.
કી.
બસે શિવ શીશ જટા કે બીચ, હરે અગ્નિ ચરણ છબી શ્રી બનવારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી, આરતી
કુંજ બિહારી કી,
શ્રી ગિરિધર
કૃષ્ણ મુરારી કી.
ચમકતી ઉજ્જવલ તટ રેણુ રેણુ, બજ રહી વૃંદાવન બેનુ બેનુ, ચહુ દિશી ગોપ ગ્વાલ ધેનુ ધેનુ, હસત મૃદુ મંદ ચાંદની ચંદ, કટક ભવ ફંદ તે તેર સુનુ દીન ભિખારી કી, શ્રી ગિરિધર
કૃષ્ણ મુરારી કી, આરતી કુંજ બિહારી કી,
શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી. ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા
હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલં ભગવાન વિષ્ણુ, મંગલં ગરુડધ્વજ, મંગલં પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે
ત્ર્યંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. જલેન શીતલીકરણં મા પુષ્પૈઃ દેવાભિવંદनं મા સ્વાત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમસ્તુ. વૃક્ષાલ્ય મંત્ર પુષ્પાંજલિ. હરિ ઓમ. જગ્નેન જગ્નમય જન્મ દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તે હનાકં મહિમાનઃ સચંદ્રજ્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. નાના સુગંધિ પુષ્પાણિ ઋતુકાલો ભવાની ચ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિतं ફલમ. ભૂર્ભુવઃ સ્વઃ પુરાણ પુરુષોત્તમાય નમઃ. ચરણ કમલયોર્મંત્ર પુષ્પાંજલિં સમર્પયામિ. પ્રાર્થયેત. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરું. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભૂર્ભુવઃ સ્વઃ પુરાણ પુરુષોત્તમાય નમઃ. પ્રાર્થના પૂર્વક ગ્રંથ કોટિવારમ નમસ્કારાન સમર્પયામિ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. સદગુરુ દેવ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
શ્રી સંતરામ મહારાજ કી. સત કેવલમ મંદિર સારસા એના સપ્તમ કુબેરાચાર્ય પરમ પૂજ્ય અવિચલદાસજી મહારાજ શ્રી ભાગવતજીનું સ્વાગત કરશે. શ્રી અવિચલદાસજી મહારાજ, આચાર્ય શ્રી અવિચલદાસજી મહારાજ. અને ત્યાર પછી આચાર્ય શ્રીનું સ્વાગત મહંત શ્રી ભરતદાસજી મહારાજ કરશે. એમના શિષ્ય શ્રી માધવપ્રિયદાસજી મહારાજ એ પણ પૂજ્ય શ્રીનું સ્વાગત કરશે ફૂલહારથી.
આજે જમરાળાના ફકડાનાથની જગ્યાના શ્રી જયદેવ બાપુ પણ પધાર્યા છે, એની આપણે નોંધ લઈએ છીએ. હવે આપ સૌ ખૂબ જ રૂકમણી વિવાહના પ્રસંગને અહીંયા માણજો. પૂજ્ય શ્રી વિવાહ સ્થળે પૂજ્ય શ્રી આશીર્વાદ આપવા માટે પધારે છે. આપણે માર્ગ કરી આપીશું, ખૂબ જ શિસ્ત રાખીશું અને શાંતિથી આખા પ્રસંગને માણીશું. કોઈ વચ્ચે નહીં આવે, કોર્ડન કરેલી હોવી જોઈએ અને શિસ્તબદ્ધ પૂજ્ય ભાઈશ્રીને આપણે પસાર થવા દઈશું. હવે જે જ્યાં ઊભા છે ત્યાં જ ઊભા રહેશે. જે ભાઈઓ જ્યાં ઊભા છે ત્યાં જ ઊભા રહે.
હે સમરથ અગમ પૂરન, હે સમરથ અગમ પૂરન, હે સમરથ અગમ પૂરન, મોહ માયા અંધકૂપ મહાભયાન, અંધકૂપ મહાભયાન,
જય મહારાજ. ભોજન ખંડમાંથી એક પાકીટ જડ્યું છે, જે ભાઈ કે બહેનનું હોય તે સ્ટેજની ડાબી બાજુ આવીને નિશાની આપીને લઈ જવા માટે વિનંતી છે.
અંધકૂપ મહાભયાન, નાનક પાર ઉતાર. હે સમરથ.